તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક સરસ મજાના વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. ભાઈ કેમ છો બધા, મજામાં ને? આપણે ભાઈ અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ભાવનગરમાં નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. અમે જરા સુનિલભાઈ અહીંયા આપણે બેનના ઘરે રોકાણા હતા, અજુભાઈ બધાય છે. હવે અહીંથી આપણે જઈએ છીએ ખોડિયારમાં ભાઈ રાજપરા. હે અમારે દેવુબેન જરા અમે દેવ ટાટા ટાટા. છોકરી છે બહુ મસ્ત મજાની. હાલો ભાઈ હવે ખોડિયારમાં હવે જઈ ત્યાં વાતચીત કરીએ મસ્ત. તો ભાઈ આપણે રાજપરા ખોડિયારમાંના મંદિરે પૂગી ગયા છે ભાઈ. હું તો ઘણા સમય પછી નાની એવો હતો ને ત્યાં એકવાર આવ્યો હતો, એ પછી ના પહેલી વાર આવ્યો, કોઈ દી અહીં નથી આવ્યો ભાઈ. હાલો આપણે તમને પણ દર્શન કરાવું, હું પણ કરાવું. શરદી જેવું થઈ ગયું છે. જય ખોડિયારમાં. ભાઈ અહીંયા તો જોરદાર ધામ છે, બહુ મોટું ધામ છે ભાઈ. જો હવે જઈએ આગળ દર્શન કરવા મંદિરે, તમને પણ કરાવું, હું પણ કરું. એ તો કહું રમકડા ને બધું જોરદાર છે બધું. કિરણ ને જો એ ગાડી લઈને અમારે હારે હારે જ છે. જો ભાઈ અહીંયા કાંઈક આવું મંદિર છે, અંદર મોબાઈલ અલાઉડ હોય તો દર્શન કરાવીશ ભાઈ. તો ભાઈ હવે અહીંયા મેન મંદિર અહીંયા ઉપર ડુંગરા ઉપર છે, ત્યાં બધા જાય છે. હવે જો અહીંયા તો કાચબા બેઠા છે ભાઈ. આ છે તળાવ તાતણિયા ધરો. હાલો ભાઈ ઉપર દર્શન કરતા જાય. ઓલે આપણે મંદિરમાં તો શૂટિંગ નો અલાઉડ હતું, એટલે તમને નો બધા દર્શન કરાવ્યા. તો ભાઈ અહીંયા બધીમાં શૂટિંગ નો અલાઉડ છે, તો ભાઈ દર્શન તમને જ ન કરાવ્યું, તમારે અહીંયા રૂબરૂ આવવું જોઈએ. બે સિનેમેટિક શોટ બહારના લીધા, અંદરના મંદિરની મનાઈ છે શૂટિંગ ઉતારવાની, એટલે આપણે નથી ઉતાર્યા. હવે હાલો બધા બરોબર જાય. આ છે તાતણિયા ધરો. અહીંયા જો ભાઈ સાયકલ ને બધું છે. એક ફોટો પાડવાના દસ રૂપિયા. અમે આગળ ફોટા પડ્યો મારા પપ્પાના. બહુ મોટું ધામ છે ભાઈ, અહીંયા આવજો એકવાર, બહુ મજા આવશે. તો ભાઈ મસ્ત મજાના બધા ખરીદી કરી લીધી થોડી ઘણી. તો મીરા હાટું ઓલું કાંઈક રમકડું લીધું, મેં એક ફોર વ્હીલમાં મૂકવાનું મંદિર લીધું નાનું એવું. હવે અહીંથી ભાગીએ છે ભાઈ ઓન the way.
જીજે બત્રી. તો જો ભાઈ, આપણે એક આ મંદિર લીધું છે સાઉન્ડમાં ખોડિયારમાંનું, મસ્ત મજાનું છે. અહીંયા રાધે કૃષ્ણની બાજુમાં ચોંટાડી દઈએ અને પછી સીધા ઓન the way GJ બત્રી. કિરણ ને અજ્યો એ બે હવે કાંઈક રખડવા જાય છે અહીંથી. એ ક્યાં ક્યાં જાય કાંઈ ખબર નથી. હવે એ તમારે એની ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ જોઈ લેજો એટલે ખબર પડી જાય. લગભગ એ બગદાણા ભગુડા જવાના છે, એમ બધીમાં રખડતા રખડતા હોય છે. અને આપણે હવે અહીંથી ઘેરે જઈએ, પછી પાછા બીજી ટ્રીપ મારવાની છે, કેમ કે મોડું થઈ જાય. પછી ઘર બર ને બધું ઘરે જઈને સાફ કરવાનું છે. અમારે મીરા દીકુ જો.
ભલે નાનો ને પણ મોટું મન કારો મહેમાન છે દેવ, દાતારી જો આમ હોય કે કેમ ખવડાવીને ખાવાનું ને થોડી ખાનદાની ટેવ, મારા ભાઈઓ રાખે ભેંસ.
તો ભાઈ, આપણે અત્યારે મહુવા ભૂગવા આવ્યા છે અને અહીંયા કાંઈક મસ્ત મજાની ગોપાલ હોટલ છે. અહીંયા જરાક એવો હોલ્ટ કર્યો, ચા પાણી ને મસ્ત મજાનું થોડુંક સોડા બોડા ને કરી લઈએ. અમારે મીરા દીકુ જો હજી હુતા છે જરા. તો હાલો ચા પાણી કરી લઈએ અને પછી ઓન the way Una. તો ભાઈ, અત્યારે જો આપણે અહીં નાગેશ્રીની હોટલે હોલ્ડ કર્યો છે. જઈએ આ હોટલ આપણે હાઈવે, આ સુરત જાય, આ ઉના દીવ સોમનાથ. આપણે સુરત જાય ને આ હોટલ કરે, ખબર હોય તો તમને બ્લોગમાં બતાવ્યું. હાલો હવે થોડુંક જ રહ્યું, પૂગી જાય ગયા તે ધીમે ધીમે. તો ભાઈ જો આપણે ઘરે પૂગી ગયા છે ભાઈ. આપણે ઘરે જો ગાડી પાર્કિંગ કરી દીધી છે. જો હજી સામાન જો બધું જોવાની તો ખરી. મીરાને જો અમે મારા મમ્મી બહાર ઉરાવે. ઘરે પૂગી ગયા છે ભાઈ, મસ્ત મજાના, કાંઈ વાંધો નથી. હવે જમી પણ લીધું નિરાતનું. લાઇટ નથી ભાઈ, એટલે કે અહીંયા કાંઈક ફોર્ડ છે, હરખું કરવું જોઈએ. બાકી બધીમાં લાઇટ છે, અમારે ઘરે નથી. પહેલાં ગાડી વોશિંગ કરવા જવાનું છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યું છે. તો ભાઈ જો આપણે આપણી જીવલીને ભાઈ હવે નવરાવે આવ્યા છે, મસ્ત મજાના નવરાઈને કરતા દીકરીઓ મારી આવ્યો છે. જો ફેસર આવ્યું છે, કાંક બદલાવા જવાનું છે. હેલો હેલો જાય છે. હવે આને નવરાઈ નાખશે મસ્ત મજાની. જો આગળ તમારે.
તો જો ભાઈ હવે ધોરાવીને હવે હાજરા બિપિનભાઈ અમારે. કેમ છે બિપિન? બધા દેહમાં છે ભાઈ, સુરત થી બધા મૂકી દીધી. હવે ભાઈ છે ને અમે ઓલે શું કહેવાય કેસરિયા અમારો સામાન બધો સુરતથી જે આવ્યો હતો ને એ બધો અમે લેતા આવીએ. ઘણી વસ્તુ છે તો મેં કીધું હાલો અમે લેતા આવીએ. પછી પાછું આપણે સનવાવ જવાનું છે, આપણે કોઈ નહીં ઘરે, ત્યાં બધો સામાન પડ્યો છે, ત્યાંથી લેતા આવીએ થોડું. કાંઈ વાંધો નહીં, હાલો બધું ભેગું કરી લે કાંઈ કા.
हाँ, ये कर लो पहले।
જો આ પાણી ભરે અહીંયા. નીતિન શું કરે?
કાંઈ નથી કરતો ભાઈ, પાણી ભર્યું.
એ ને ભાઈ આવા કામ કરે ને આઈડી તમે ચેક કરજો, એ કેટલો સ્માર્ટ હોય એમ એમટી લઈ લઈને. હાલો ભાઈ હવે અમારે બીજો સામાન બાકી છે ને એમ જરાક લેતા આવીએ. અત્યારે જો આપણા ગામમાં છે જરૂર આપણો હનુમાન બાપાજી ધામનું મંદિર.